હાય દોસ્તો, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope બધા મજામાં જશો. તો ફરીથી અમે આવી ગયા છે એક નવા વિડીયો સાથે. તો બધાને સુપ્રભાત. તો સુપ્રભાત એટલે કે આજે સવાર સવારમાં આવી રીંગણા જો તોડતા તોડતા આપણે પ્રભાતિયા સાંભળતા હતા, તમે કીધું લાવ બધાને સુપ્રભાત કરી દો. તો આજે જો આ લગ્નગાળો છ ને સાત તારીખ સુધી છે, તો કાલ ત્રણ તારીખ હતી આપણી એનિવર્સરી, તો બધાએ કમેન્ટ કરી જ દીધી હશે ઓલરેડી. તો ના કરી તો હજી કરી દેજો, કાંઈ વાંધો નહીં, હાલે તો. અને જો આપણે હવે રીંગણા આજે ઓર્ડર છે, ઓર્ડરના દેવાના છે, પપ્પાએ કીધું છે. તો હું ને યાસિક બે આવી ગયા છે રીંગણા તોડવા. તો હવે જે જેવા રીંગણા છે તો લગ્નગાળામાં બહુ ચાલે એટલા માટે. તો જો આમાં ડોલ ભરાઈ ગઈ છે આપણી આખી આખી. તો હવે યાસિક પણ આવી જાય વિડીયોમાં. હાય કરી દો.
આવી ગયા રીંગણા આપના,
હા, રીંગણા તોડી લીધા.
તોડી લીધા એમ. થોડાક બાકી છે હજી, પણ હજી બાકી છે ને એક કારમાંથી તોડો તો તો આપણે જેટલા તોડવાના હતા એના અડધા તૂટી ગયા છે.
હજી એક હાર આમ એક હાર આમ હરે પહોંચ્યા હતા તો
બસ હમણાં થોડીક વારમાં બધા તૂટી જાય, પછી આપણે જવાનું છે. જે અડધી કલાક છે આપણી પાસે, જો કે ભરીને આપણે કમ્પ્લીટ કરીને દેવાના છે સાડા આઠે.
હા સાડા આઠ આપણે દેવાના. હા,
ત્યારે સાડા સાત વાગી ગયા એટલે ભરસી ત્યાં તો અડધી કલાક થઈ જશે ને અડધી કલાકમાં પાછા પહોંચાડવાના છે.
અને જો કે આ રીંગણા ભરતા બહુ વાર ના લાગે, કંદર કદાચ પંદર મિનિટ હોય ને, પંદર પાંચ મિનિટ હોય ને તો આ રીંગણા ભરાઈ જાય.
હમ તો એ ફટાફટ ભરી જાય.
અને આપણે દેવાના છે અત્યારે ત્રણ જબલા, તો એટલા માટે આપણે વાંધો નહીં આવે, વાર નહીં લાગે.
ત્રણ ચૂપલા દેવાના, બાકીના બપોરે જવા દેશું.
એટલે મેં કીધું કે જો સવારના પોરમાં આપણે રોટલા અને ભીંડાનું શાક કર્યું હતું મસ્ત, તો ખાઈ પી અને આવી ગયા રીંગણા તોડવા.
હમ અને આવી ગયા છે રીંગણા તોડવા.
મારા સાસુ છે એ હજી ગાય માટે ચરો ને બધું કરતા આવે છે, એ બધું કરીને પછી આવશે.
હમ
તો અમે ત્યાં તો મેં કીધું આ રીંગણા દેતા આવી. તો ચાલો હવે તોડવા માંડી હાથ રીંગણાની.
અને જો આ રીંગણા એટલા મસ્ત છે, ઓલા આખા ભરેલ કરવા હોય ને એવા છે.
હા, અમે કાલ શાક કર્યું હતું આખા રીંગણા બટેકાનું, પણ કાલે પછી આપણે શું કહેવાય જવાનું હતું બીજી જગ્યાએ ગામમાં કામ હતા, એટલે એ વીડિયો કંઈ આપણે લીધા નહોતા.
હમ હા.
તો એનિવર્સરીને જ કન્ટિન્યુ કર્યું.
હમ
કાલે આખો દી એન્જોય કર્યું ફૂલ. અને આનું માથું દુખતું હતું એટલે પછી આગળ વીડિયો કન્ટિન્યુ ના કરી શક્યા, એટલે પછી ત્યાં જ આપણે લગ્નના ફોટા ને બધું પોસ્ટ કરી દીધું છે, તો
હું તો અને એનિવર્સરીનો વિડીયો આવી ગયો છે, જો કોઈ ના જોયો હોય તો જોઈ આવજો.
જોઈ લેજો. હા, તો ચાલો દોસ્તો હવે મંડી તોડો, આપણે ઓલરેડી મોડું જ થાય.
તો ચાલો આપણે હવે આ રીંગણા ઉતારવા માંડી. હમ પછી બીજા રીંગણા વાડીએ જો તોડવા જાશું તો બતાવશું, નહીંતર આ રીંગણા પાછા હજી બપોરે પાછા પહોંચાડવાના છે યાડે, તો એ તોડશું.
એટલે એ એમ એમ એવું છે કે એક દીમાં આજે રીંગણા જ તોડ લઈ, કેમ કે કાલથી આપણે ચણા વાઢવાનું ચાલુ કરવાના છે.
હમ હા, ચણા વાઢવાનું ચાલુ કરવાનું છે આપણે.
તો આ રીંગણા આજે દઈ દઈ, આજ આ અને મુક્તા મોતી અને રાજગોન બે આપણે પહોંચાડી દેવાના યાડે, એટલે પછી ઉપાધિ નહીં.
હમ રાજ્ય. હા,
અને ટમેટી તો પતી ગઈ હવે.
ટમેટી જો હવે આ આટલી હવે એન્ડ આવી ગયો એનો, પૂરું થઈ ગયું.
હા, હવે પૂરું થવા આવ્યું. હવે મને એવું લાગે છે કે આનો ભાવ હવે વધશે.
તો ચાલો આપને હવે વધશે, કેમ કે હવે બધાને એન્ડ પૂરો થઈ ગયો.
આપણે જરીક વહેલા થઈ ગયા, નહીં મોડા નહીં વાહે, એવું આ બધું એવું થયું, એટલે જરાક ભાવમાં ઓછો આવ્યો.
હમ ઓછું આવ્યું
પણ કાંઈ વાંધો નહીં, એકમાં નહીં તો બીજામાં તો આપશે ભગવાન.
બીજામાં, આમાં મળી જશે, બીજું શું, બરાબર જ છે.
જે કરતા હોય સારું જ કરતા હોય. તો તોડી લઈ.
તો ચાલો હવે આ રીંગણી ફટાફટ ઉતાર લઈ અને જવા દઈએ.
હા,
ચાલો
પકડો. ચાલો ડોલ લે લો, રીંગણા રીંગણા ભરેલા બેંગન.
બેંકર.
તો દોસ્તો મિત્રો, આપણા રીંગણા તૂટી ગયા અને જો આમ હાથ પગ ધોઈ ગયા છે, ચંપલ છે હાથમાં, પહેરવાના હોય પગમાં પણ છે હાથમાં, કેમ કે આપણા પગ ભીના છે. અને આપણે જો અહીંયા મારા હસબન્ડજીએ અહીંયા બીજી કંઈક વાવ્યું છે, રીંગણીનું જ છે પણ આમ કંઈક નવી વેરાયટીનું છે. કઈ વેરાયટી છે ભાઈ?
એ થશે ત્યારે બતાવશું.
હે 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 હાલો હવે રીંગણા નાખી આવશું.
હાલો હાલો, મોડું થાય, આઠ વાગી ગયા.
એ કે કે પગ ઝાટકી નાખીને તો જો આમ કે પછી કે આમ ઝટકાઈ જાય ધૂળ, એટલે એને ચપ્પલ હાથમાં લીધા પહેર્યા નહીં.
થઈ ગયું. હમણાં કોરા થઈ જાય ને એટલે થઈ જાય.
તો ગાઈસ ચાલો નાખી આવી રીંગણાનો ફેરો. તન વાળા ચાર જવલા ઉતરી ગયા છે, કેમ કે તનાર પૂરી કરી આપણે એટલે.
બાકીના હમણાં આવીને પાછા.
હા પછી આવીને કરશી. તો હાલો બાય બાય. તો ગાઈસ એક એક વાત રહી ગઈ મારી, કયું મારું મન હતું કે એમ બોલું કે આમ જો ઠંડો ઠંડો મસ્ત પવન આવી રહ્યો છે અને પાણીવાળો હતું રીંગણીમાં એટલે ભીનું ભીનું, અને પાછો આમ ઠાર આવ્યો છે. તો જો આમ હાથ બધા ભીના થઈ ગયા છે એકદમ, આમ જો બાયું ચડાવીને રાખી છે. પણ એવી મજા આવે અત્યારે કામ કરવાની. આમ તમે જો ને આમ આખી અલગ જ આનંદ હોય કે આમ ઠંડુ વાતાવરણ હોય અને તડકો થાય એટલે ઓલરેડી મજા જ નથી આવવાની. એટલે આપણે વહેલા વહેલા આવી ગયા હતા, એટલે કામ જો હવે થઈ ગયું ને હજી આપણે રીંગણા તોડવા છે, પણ એ તો તડકા ટાણે જ તોડવા પડશે, કેમ કે બધાય તો અત્યારમાં ના તૂટી જાય ને. તો એટલા માટે હવે આપણે પપ્પાને ઘરે જઈ ત્રણ જમલા જોખી આવી અને પછી આવીને પાછા રીંગણા તોડશી, ત્યાં મારા સાસુ આવી જાય. તો હાલો હવે જઈ પછી આ ઠંડા ઠંડામાં પછી ગરમ ગરમ થઈ જાય.
હાલો
હાલો હવે જાય, જો ઉતાવળ થાય હવે. તો આપણે આવી ગયા છીએ ખેતરે, અને જો આ ખેતરે આવીને આ રીંગણીમાં જો આમ ખડ જોરદાર થઈ ગયું છે, તો આપણે નીંદવા માંડ્યા. જો આટલો ચારો અહીંથી એટલે સુધી પહોંચાડ્યો છે. અને યાસિક ને મારા હાહુ બે શું કે વાલોરના વેલા વાઢે છે, એટલે મેં કીધું હું આ રીંગણી નીંદું, આપણે વેલા વાઢવા નથી. તો એ લોકો વાઢે હતા તો આપણે રીંગણી નીંદી લઈને પછી બપોરે આ રીંગણા જો રાજગુણ ઉતારવા છે અને પછી ઓલા મુકતા મોતી બપોર પછી ઉતારવા છે. અને આજ બકાલું કરી લઈએ એટલે કાલ પછી બીજું આ વાડી નીંદવાનું જે કાંઈ કામ હોય એ થઈ શકે. ને પાછા આપણા ચણાય પાકી ગયા હવે, તો એ વાઢવા છે. તો અત્યારે તો જો હું નીંદું છું, એ લોકો વહેલા કરે છે. અને પવન એવો જોરદાર છે ને, એમ થાય કે વાવાઝોડું જાણે આવે ને એવો પવન છે. અને ખડમાં જો મોટો મોટા ઓલા ઉપરના ઓલા થઈ ગયા છે, જો બતાવું તમને સૂરજમુખી જેવો એ ફિલિંગ આવે. જો ગાઈસ, જો આમાં ફૂલડા છે ને મોલો કેવા થઈ ગયા છે, ઝીણા ઝીણા. જો કેવો પવન છે તમે જરાક અંદાજ લગાવી શકશો. જો દોસ્તો છે ને મલક બધા ફૂલ, જો આમ ખડ એવું છે, ચોખ્ખી થઈ જાય ને રીંગણી પછી આવી થઈ જાય જો મસ્તીની. તો ચાલો જો આ લોકો વેલા વાટે છે, ફીંડલા ફીંડલા કરે છે અને બહાર કાઢીને હવે આ વાલોરને આપણે વિદાય દઈ દેવાની છે. જુઓ એ ને આટલી પાંચ આરું હતી. તો ચલો હવે આ પવન મસ્ત છે, ગરમી થતી નહીં. અને જો દાંતેડેથી હાય કરે છે, હાય.
જય દ્વારકાધીશ. મંડો મંડો વાટવા.
દ્વારકા દ્વારકા જાવી
હે હાલી ને
હાલી ને કે
હાલો, હાલી નીકળી. હાલો
હાલ હમણાં જ જા.
હાલો હાલો, હવે દ્વારકા જવાનો સમય થઈ ગયો હતી. મારા સાસુ એમ કહેજો મારે દ્વારકા જવું જ છે. ઓલે વખતે ગયા હતા, બહુ મજા આવી દોસ્તો. પણ આ વખતે તો હવે આ બધું બકેરે ચડ્યું બધું કામ. જો કોબી, વાલો, રીંગણી, ચણા બધી વસ્તુ નીંદવાની ને અથવા તો પાણી વારવાનું ને અમુકમાં ચણા વાટવાના ને કોબી ઉતારવાની, એવું બધું છે. એટલે આપણે હજી વખતે લગભગ મેળ નહીં આવે ને તે છતાંય જાસી તો તમને વિડીયોમાં કહેશું. તો ચાલો હવે હું મંડું નેંદવા. હા
હું હાલે
નીંદવા
જતા ખડ તો જો, આમાં રીંગ રીંગણીથી મોટું ખડ દેખાય.
આવડો.
વારો જ નથી આવ્યો ક્યાંથી.
હા, બે મહિના કન્ટિન્યુ આપણે મહેંદીમાં હતા, મહેંદીની સિઝનમાં. એટલે હવે નીંદવાનો વારો આવ્યો. હું ઠણક છે પોચું હે, આમ એક જ કાપે હું નીકળી જાય.
હવે ચોકી પાછળ જો, પાછળ અને આગળ ખડ બધું. કેટલા ટાઈમે ચોખ્ખું કરવાનો વારો આવ્યો, બરાબર ને?
હમ આપણે એમાં ખડ થવા જ નતું દીધું. હા તો હવે થઈ ગયું એટલે.
જા
અને મને લાગે એમાં રીંગણીની જો જાલંધરની ખ્યાલ લાગે એટલે જો આમ કરીને મૂંગો વારીને નીંદી ગયા. બાકી આ નહીં મને છીકું જાય પંદર વીસ છીકું હારે આવી જાય.
એમ.
એટલે મેં કીધું કે આપણે હે ને મૂંગા વારીને નીંદી. અને હવે ડારખાને આમ કાપતા આવી હી અને નળે
અને અરે પાછો
કદાચ હાથી હાંકવું હોય ને આમાં પાછું, અને પછી છાણ પાઈ દઈએ એટલે જરીક આ હજી અસલ ફૂટશે. જે અમને ફૂટના રીંગણા અસલ મસ્ત થયા.
એમ
જો આમ હવે આમાં કે ઘણા કે ગલકી ચોપો ને ઓલું ચોપો ને, પણ હવે કેમ કે હવે ઉનાળો આવ્યો દોસ્તો એટલે પાણી પૂરું થઈ ગયું અહીંયા ખેતરે આપણે.
વાહ, એ કાંઈ નથી કરવાનું થતું. જા રીંગણા આજે ઉતારવાના છે, બીજા તો ઓર્ડરમાં જવા દીધા ને આ એ બીજા આપણે ઉતારવાના છે આ રીંગણી.
હમ હાલો
અને આ બાજુ આપણે વાલોરના જે થોડાક ઢગલા કરી લીધા છે અને બીજે એક ભાઈને કીધું છે આપણે, એને જોઈએ છે એના બળદ માટે, તો એ હમણાં કાઢવા આવશે તો આપને એટલી વાર રીંગણી ચોખ્ખી કરવા માંડી અને એની રીતે કાઢી જ બધી વાલોર અને લઈ જશે.
એટલે મેં કીધું હમણાં ગાડું લઈને આવે. હમણાં યાસીન કે કે ઓલો ગાડું લઈને ભાઈ નીકળ્યો હોય કે હજી આવ્યો ને. એટલે મેં કીધું ગાડું લઈને હવે એરોપ્લેન લઈને તો આવતો નથી, પવન નારે તોડ્યો. અચ્છા પવન બહુ હે જોઈએ આમ દોસ્તો એમ થાય કે અને જો અમારે ગાજર વાવ્યા હતા ને ઓલે હરેતી ને તમે ફૂલ જોઈ લો દોસ્તો, આમ ઓલા ગજરા જાણે ના હોય એ ટાઈપના હે.
પવન આજે છે મસ્ત ઠંડો, તડકો જરાય લાગતો જ નથી કઈ. ગજરો ગજરો
અત્યારે એકદમ એકદમ આમ પવન હલે
આ ગજરામ નહીં ખાવી તો હાલે ના હાલે.
હાલે હાલે ધોડે એકદમ. આપણે કેતા આમાં બધું પ્રાકૃતિક છે, બધું બધા જાતના ફૂલ આવી જાય.
હવે કોના લગ્ન આવે? હવે જ રાયડા છે, પછી ઓલે કેવું આ શું છે?
ગાજર હે ને આ કંઈક બીજું ફળ હે હવે, અને આ શું આ ભાજી.
હા, સુવા પાજીના પાન છે, ફૂલ મસ્ત છે.
હમ હાલો હવે નીંદવા માંડો, મને નીંદવા દો.
નીંદવું કરી દઈ ચોખ્ખું.
જો આમ આછું આછું ખડ હે ને એટલે.
તો ચાલો હવે નીંદી લઈએ અને પછી રીંગણા ઉતારવાના છે. અને મમ્મી તો બહુ આગળ નીકળી ગયા નીંદતા નીંદતા. અને જો આ બાજુ ઓલી કોબી,
અને આમાં જો આ રીંગણી પાન ખાઈ રહ્યા છે ને એટલે ઓછું ખર્ચ થાય.
હા, એ એક જાતનું ઓલું શું કહેવાય,
જો આ કાંટા લીધે ખાયણું કે ખડને ઉગવા ના દે જમીનને આમ.
ખડ ના ઉગે, આચ્છાદન કહેવાય.
હા,
આચ્છાદન એમાં સૂકો કચરો નાખી દઈએ ને તો એ એક બે બધી પ્રાકૃતિક ખેતી કરતા હોય ને એટલે એને ખબર હોય કે આચ્છાદનથી છે ને એ ખડે ના થાય અને ભેજવાળું રહે, જેથી પાણી ઓછું જરૂર પડે.
એ પ્રાકૃતિક ખેતી કરતા હોય ને જે એને આઈડી હોય. હા, અને અત્યારે જો ભેજ વાળું છે એના લીધે એમને નીંદવાની બહુ મજા આવે, કારણ કે આ પોચી પોચી જમીન છે તો આમ સટાક દઈને ફળ નીકળી જાય.
હમ પોચું આમ
જો આમ આમ એક જ દાંતડું માર્યા ભેગું આમ બાર હા પોચું પોચું લાગે.
જલ્દી નીકળતું આવે એ ખડ.
જો
જે આપના રીંગણા, રીંગણીએ ઘણો ટાઈમ આવી લે. હવે એને જેટલો ટાઈમ હાલશે એટલા ટાઈમ હવે રાખશી. ચોમાસું આવી હતી ને પાછું ચોમાસું આવી જાય એવું લાગે છે, ત્યાં સુધી હાલશે. ત્યાં તો ઓલે બીજો નવો ઘેરા ચાલુ થઈ ગયા છે.
અને રીંગણીમાં એવું હોય કે રીંગણી તો બાર મહિના દોઢ વર્ષ સુધી રહી શકે, પણ આપણી જેવી મહેનત હોય ને એ પ્રમાણે થઈ શકે એમ.
જેવી મહેનત જમીન ઉપર પાછી જમીન
અને બાકી તો પાણી હોય એ પ્રમાણે
ઉનાળે પાણી ના તો કાઢવી પડે.
તો કાઢવી પડે.
તો ચાલો હવે આપણે નીંદી લઈએ.
બોરામાં છીંડા કરી
બોરા જે જૂના હતા ને એ બધા ઓલા બીજા રીંગણા ઉતાર્યા ને એમાં વપરાઈ ગયા હતી.
રીંગણા ભર્યા હે.
આ બીજા નવા બોરામાં બાંધવી ને દોરી તે છીંડા કરવા માટે અગરબત્તીથી કરે છે.
અગરબત્તીનો યુઝ કરીએ આપણે.
ઓમ કરે ને તો શું થાય કે હરખા ના થાય, એ પછી હરખા તૂટી જાય. એટલે પછી અગરબત્તીથી જે ઓલ કરે છે.
હમ હમ
જો કેમ છે આઈડિયા આપના,
ઘટે નહીં હો.
જોઈ લે, આમ લાઈન કરી દીધી.
એ પાછા એકી ધારા.
એવી રીતે આ બીજા ચાર બોરામાં કર્યા એ બધામાં ટોટલ ચાર બોરામાં.
હવે આ બાજુ એક કરી નાખો એટલે રેડી.
હમ
હાલો
ચાલો હવે આ બોરામાં થઈ ગયું છે.
હવે બાંધવાનું ગોતવું પડશે.
હમ હવે દોરી ને હવે આપણે જાસી પાછા રીંગણા, સવારના જે રીંગણા બતાવ્યા હતા ને એ તોડવા માટે. બપોરે આપણે ઓલા બીજા તોડ્યા હતા વાન.
લાઈટ બંધ તોડી લીધા ને હવે મુક્તા મોતી તોડવા જાય.
હા, અને હવે આ બીજા હવે તોડી અને સાંજે બે રીંગણા આપણે કયા કયા તોડ્યા ને બતાવશું ઢગલા કરીને અથવા તો જબલા ભરીને.
હાલો હાલો
ફાઇનલી તોડી લઈ. અને કેર પણ મેળ આવે ને તો તોડવી છે, કેળની લૂમ, કાચા કેળા.
પાકી ગયા અડધા.
તો ચાલો હવે આપણે રીંગણા તોડી લઈએ.
તો હવે હું અગરબત્તી ખોડી આવું.
ખોડીએ. ફાઇનલી
હમારે યહાં એસા હી હોતા હે. રીંગણા ઉતરી ગયા.
રીંગણા ઉતરી ગયા છે, જોઈ લ્યો. રીંગણા ભરવા જેવા
હાલો ભાઈ, મુક્તા મોતી મુક્તા મોતી મુક્તા મોતી
મોતી મૂકી જાય કે આમાં
મુક્તા મુક્તા મોતી એટલે મૂકે જ છે, મોતી મૂકે જ છે.
મૂકા જ રાખે ની.
એકાત્ર ને એકાત્ર મોતી મૂકેલા.
આમાં ખડ મૂકી ગયા છે ઈ.
હવે એ તો નીંદવાનું એમ.
તો ફાઇનલી બધા રીંગણા આપના જે ઉતરી ગયા છે, એક, બે અને આ ત્રીજો બાચકો ભરાઈ ગયો છે. અને હવે આપણે ઘરે જવાનું છે. ઓલા રીંગણા અને આ બે રીંગણા
તો દોસ્તો, આજે એનિવર્સરી વહી ગઈ અને આ એક દી માથે થયું. તો આજ પહેલા દિવસે તો આજ મેં મસ્ત કપડાં નવા નવા પહેર્યા હતા, પાણી ભરવાની રસમ કરી હતી ને આમ તૈયાર ફૂલ થઈ હતી. અને અત્યારે રીંગણા તોડી.
<laughs>
<laughs> એક વર્ષમાં કેટલો બદલાવ આવી ગયો મિત્ર.
હતા ની આવી ગયા ને.
લગ્ન કરો પણ જરાક કંઈક અપડેટ રહ્યો અમારી જેમ.
તે લગન પેલા રીંગણા ના ઉતરતા,
ઉતારતી જ પણ એમ એમ ખાલી કહું કે અપડેટ રહ્યો અમારી જેમ, મતલબ અમે તૈયાર થઈને વિડીયો બનાવી ને તમે બધા એમ રહ્યો એટલે મસ્ત મસ્ત.
જેવી જગ્યાએ જઈએ એવું થવું પડે. વાડીમાં જઈએ તો વાડી જેવું.
આપણે ભણેલ નથી પણ તોય શું કહેવાય, આમ એટલી ખબર પડે કે આમ કે કઈ જગ્યાએ કેવું આમ માહોલ ક્રિએટ કરવું.
હમ
અને હાલો હવે છે ને હું જો આ બાંધવા ચીથરું આવી ગયું હે તો હું બાંધી લઉં
જો બાંધી લઈ. અને આજે આપણે કેટલી જાતના રીંગણા ઉતાર્યા છે?
બે,
બે જાતના રીંગણા ઉતાર્યા છે.
એટલે બીજી કઈ ઝાઝા નથી, બે જ છે.
આ બે પહેલી વાર એમ બે ભેગા રીંગણા થયા, નકર અલગ અલગ. આજે ઉતાર્યા તો બીજા કાલે,
મને એવું લાગે છે કે મુક્તા મોતી વેચે જાય રાજગોનમાં જરાક તકલીફ રહેશે, કેમ કે આની સાઈન જોઈ અને ઓલા તો હમ પણ ના તો એ સરસ છે, એ બહુ હાયલા, આપણે જેટલી ઉમ્મીદ હતી એનાથી વધારે.
કેમ કે એ હવે જૂના થઈ ગયા. હવે એ જૂનો થઈ ગયો ને, એમ ટાઈમ એટલો થયો. હમ આની જેમ માંગ છે અત્યારે એમ એની નવું હતું ત્યારે એની પણ બહુ માંગ હતી. આપના
હમ
પહેલા નંબરે વેચાતા.
એક નંબર હો, યાર્ડમાં રેકોર્ડ બ્રેક કરી નાખ્યો તો.
અત્યારે આ અત્યારે આપના અત્યારે આપના અત્યારે આ રીંગણા અત્યારે પહેલા નંબરે જ વેચાય છે, કોઈને આવતા જ નથી આ આપના ગાલામાં.
હમ કોને વવરાવ્યા હે? નામ લ્યો, નામ લ્યો, હું નથી કરું
હમ ચાલો હવે આપને હમ
દોસ્તો, મેં વવરાવ્યા હે રીંગણા, એને ચણા વાવ્યા હતા ને મેં વવરાવ્યા ને તો હવે મારું નામ નથી લેતા. અને કારણ એનિવર્સરી વિડીયોમાં મારું નામ નતું લીધું,
<laughs>
તો હવે હું નારાજ છું. હવે મને મનાવવા માટે કાંઈક કરો,
આ રીંગણાનો બોરો તારો. <laughs>
મારી વાત જ નથી કરો. બાય બાય દોસ્તો. તો દોસ્તો આ છે આપણું ચણાનું એક છૂટું, અને આમાંથી બધાય ટાર્ગેટ મારી છે આમાં કે આમાં લગભગ બધા એમ કે, જો હું એમ કહું છું દોઢસો અને આ યસ એમ કે દોઢસો, પછી મમ્મી કહે છે બસો અને પપ્પા કહે અઢીસો.
એક જ છૂટું.
હવે કેટલા ચણા આમાં નીકળે ને એ આપણે ગણવાના.
અને આ એક છોડવામાં આટલા જણા નીકળી રહ્યા, બરાબર ને? આ હવે બીજો છોડવો, એનાથી પણ વધારે. કેટલા હશે આમાં
અઢીસો ત્રણસો.
જોઈએ હવે કેટલા થાય.
તો દોસ્તો જુઓ, આપણે પપ્પાને ફોર વ્હીલમાં જ લગભગ હમાઈ જાય બધું, તો હવે એમાં જ લઈ જાય છે. જો આ ચણા મેં આ ત્રણ તોડ્યા હતા, એક જ ચણામાં ત્રણ નીકળ્યા પોપટા, એક પોપટો હોય ને એમાં ત્રણ ચણા નીકળ્યા. જો તો હવે આપણે ચણા એકસો ને વીસ મારા મમ્મીએ ગણ્યા હતા અને વીસ પાછા મેં ગણ્યા, એટલે એકસો ને ચાલીસ જેવા ચણા થયા હતા. ને હજી મને એમ છે કે એમાંથી હજી મને એવું લાગે છે કે એમાંથી ચણા છે ને ઓછામાં ઓછા ત્રણસો ચારસો નીકળશે. તો ચાલો વાંચીને શેકસી, પહેલાં ગણસી કે આપણો ટાર્ગેટ કેટલોક છે. તો ચાલો આપણે મકઈ લઈને જો ગાય માટે ઘરે જવાનું છે અને પછી આપણે પપ્પાના ઘરે રીંગણા ચોખા જવાનું છે, યાસિકના ગામમાં જવાનું છે, દવા લેવા જવાનું છે. તો ચલો હવે ઘરે જઈને આપણે મળશું. અને જો દી હાથમાં તૈયારી છે, આપણું કામ બધું થઈ ગયું છે, તો હવે આપણે જઈશું ઘરે. તો ચાલો મળ્યા ત્યાં જઈને. તો દોસ્તો આપણે આવી ગયા પપ્પાના ઘરે. આમ જો થપ્પો મારી દીધો બે જાતના રીંગણા હે, બાકી
એ ઉપરનું એ કાઢી નાખો.
ઘટે ને એવા. અને આ બાજુ ટમાટર
મજે મજેદાર.
બડે મજેદાર ટમાટર, બડે મજેદાર. તો ચાલો હવે નાસ્તો આપણે કરી લઈ, ખાઈ પી લઈ, ખીચડી ને શાક ને બધું બનાવ્યું છે. તો ચાલો જો આ બે જાતના રીંગણા છે, સ્ટોક ફૂલ અવેલેબલ. તો આવી જાજો સવારે યાર્ડે જઈને જોતા હોય. બાય બાય. હવે આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરશી. જો યાસિક ને મારી મમ્મી બે જોખે છે.